ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બગોદરાના મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં પ્રભુજીઓ સાથે નવા વર્ષની ઉજવણી કરી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આજે બગોદરા સ્થિત મંગલ મંદિર માનવ સેવા પરિવારની મુલાકાત લીધી. સંસ્થામાં રહેતા નિરાધાર અને માનસિક રીતે અસ્વસ્થ લોકો, જેમને પ્રભુજીઓ તરીકે ઓળખવામાં આવે છે, તેમની સાથે નવા વર્ષની ઉજવણી કરી હતી. ચુડાસમાએ પ્રભુજીઓને મીઠાઈઓ વહેંચી તેમના જીવનમાં ખુશી વહેંચવાનો પ્રયાસ કર્યો હતો.
આ મીડિયાના માધ્યમથી આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અમે બધા જ પાઠવીએ છીએ. આપણા ઘરમાં આપણે એક દેવી કે એક દેવતા, એક ભગવાન કે એક માતાજીની પૂજા કરીએ છીએ. અહીંયા બાવળાથી આગળ જઈએ એટલે બગોદરા ગામ આવે છે અને ગામ પહેલાં સો મીટરે એક સંસ્થા છે માનવ સેવા મંદિરની. છેલ્લા દસ વર્ષથી અહીંયા એક માણસ દિનેશભાઈ લાઠિયા, એ મેન્ટલ રિટાયર્ડ, એવા બિનવારસી પુરુષ અને સ્ત્રી કાં તો કોઈ લઈ આવે કાં તો કોઈ મૂકી આવે, એમને રાખવા, એમને ભોજન વ્યવસ્થા કરવી, એમને કપડાની વ્યવસ્થા કરવી. હું અનેકવાર અહીંયા આવ્યો છું અને મેં કહ્યું છે કે અમે બધા મારા સાથીઓ, ભાઈ બાબુભાઈ પટેલ, કિરીટસિંહ, ભાઈ કાળુભાઈ, ભાઈ રમેશભાઈ, ભાઈ કાંતિભાઈ, અશોકભાઈ, દીપકભાઈ, આ બધા મિત્રો અમે વર્ષમાં ત્રણ વખત તો ફરજિયાત આવીએ છીએ. આજે દિવાળી નવા વર્ષ નિમિત્તે આવ્યા છીએ. હજુ મહિના પહેલાં માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસે સત્તરમી સપ્ટેમ્બરે આવ્યા હતા અને મારા જન્મદિવસે પણ અમે આવીએ છીએ. અત્યારે સાડી પાંચસોથી વધારે, મેં કહ્યું એમ કે મેન્ટલ રિટાયર્ડ, બીજો કોઈ શબ્દ આપણે વાપરીએ તો વ્યાજબી નથી, એવા પણ કુદરતી રીતે સમજદાર અમારા દિનેશભાઈ અને બધા જ આ બધાને ભગવાન કહીએ છીએ. અમારે કંઈ મીઠાઈ લેવાની હોય તો અમે પૂછીએ કેટલા ભગવાન છે, તો એમ કહે કે સાડી પાંચસો ભગવાન છે. કોઈ એક વ્યક્તિ સાડી પાંચસો ડાહ્યા માણસોને પણ નથી રાખી શકતી. એ એમ કે એક હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ સાડી પાંચસો છે તો એક ગૃહપતિ કે એક ગૃહમાતા નહીં રાખી શકે, મારે બીજા આસિસ્ટન્ટ જોઈશે. પણ અહીંયા અમારા દિનેશભાઈ એકલા અહીંયા આવ્યા ત્યારે તો સાવ આમ સામાન્ય પતરાવાળું એવું મકાન, આજુબાજુના અમારા બધા જ મિત્રો અવારનવાર આવતા થયા અને એ તમારા દ્વારા અનેક લોકો સુધી વાત પહોંચી અને જેમણે જેમણે આ વાત જોઈ અને સાંભળી એને આવવાનું મન થયું કે ચાલો આપણી પાડોશમાં આવી કોઈ સંસ્થા ચાલે છે અને આપણને ખબર જ નથી. હું આપને પણ કહેવા માગું છું કે કોઈ વખત ના આવ્યા હોય તો એકાદ વખત અહીંયા આવો. એનું એક ઉદાહરણ આપું કે અમારા અધિકારી, અમારી સરકારની યોજના મુજબ બધાને મફત અનાજ મળે અમારા ધારાસભ્યો અને બધાના પ્રયત્નોથી, પણ અધિકારી અહીંયા રૂબરૂ આવ્યા, મહિલા અધિકારી છે, અને જોયા પછી આંખમાં આંસુ આવ્યા અને જે સહી થતી નહોતી તરત સહી થઈ ગઈ. એમાં ખૂબ લોકો અહીંયા આવ્યા એટલે એ પતરાના નાના મકાનમાંથી આપણે જોઈ શકીએ છીએ કે સમાજની મદદથી ત્રણ માળનું સરસ મજાનું મકાન, એમના ઘરે તો ક્યારેય ન હોય વ્યવસ્થા, એવી સુંદર મજાની વ્યવસ્થા અમે આજે, મેં કહ્યું એમ બધાના નામ લીધા, મારા બધાના સાથીદારો અહીંયા આવીને નવા વર્ષની મીઠાઈ બધાને ખવડાવી છે અને બધાને એક જ અનુભવ થયો છે કે મારા સાથી એક મીઠાઈ લઈને ગયા હોય તો પછી મને ખબર નથી કે એણે મીઠાઈ ખાધી છે, તો હું ફરીવાર આપું તો ના પાડે છે, મારી પાસે છે, મારે ન કહેવું જોઈએ. પણ આમ સમાજમાં કેવું બનતું હોય છે, એક હાથ પાછળ લઈ જાય અને બીજા હાથથી આ ભગવાન છે. એવા ભગવાનને અમે નસીબદાર છીએ બધા કે ઘરે એક ભગવાન કે માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ. આટલા મોટા પ્રમાણમાં પાંચસો ને પચાસ ભગવાન અને માતાજી એમની સેવા અને દર્શન અમે કરીને એમને પ્રસાદ ખવડાવીએ છીએ. એમાંથી કેટલાક તો ભગવાનને માતાજી એવું કહે છે કે પહેલાં તમે ખાઓ. આ દ્રશ્ય જોઈને આપણને સાચ અર્થમાં ભગવાન છે એવું લાગે કે એ ભૂખ્યો ભગવાન છે, એમ કહે છે કે તમે પહેલાં ખાઓ અને પછી હું ખાઉં. આવી સુંદર સંસ્થાની કોઈ પણ અનુકૂળતાએ તમે પણ આવો અને એ જોઈને લાગશે કે સાચા અર્થમાં ભગવાનના દર્શન થયા છે. ફરીવાર આપ સૌને અમારા બધા જ વતી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણી સમૃદ્ધિ વધે, સલામતી વધે. અને માનનીય નરેન્દ્રભાઈએ જે કહ્યું છે કે ટેરિફની સામેનો રસ્તો ઉકેલ કોઈ હોય તો સ્વદેશી, આજે સંકલ્પ લઈએ આપણે કે હર ઘર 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 સ્વદેશી. એનો ઉકેલ જ એ છે, એનો ઉપાય જ એ છે. સ્વદેશની બનાવટી વસ્તુ જ વાપરવાનો આગ્રહ રાખીએ. આજના પવિત્ર દિવસે આપણે બધા જ આવો સુંદર મજાનો સંકલ્પ કરીએ, એ જ સાચી દિવાળી. ફરીવાર બધાને ખૂબ ખૂબ નૂતન વર્ષાભિનંદન.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.